બોલીએ શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય. તારી પળ પળ એળે જાય છે, તારી પળ પળ એળે જાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે સાર. આરે તને સોગઠા બાજી સમજાવે સાર. અરે તારી મૂડી મફત વેડફાય છે, તારી મૂડી મફત વેડફાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. આરે એવો સોગઠા બાજી સમજાવે છે સાર. ચારે બાજુ ચાર યુગ વચ્ચે હરિધામ છે, જીવાત્માને પ્રભુ પાસે પહોંચવાની હામ છે, જીવાત્માને પ્રભુ પાસે પહોંચવાની હામ છે. આરે છતાં માર્ગમાં બહુ અટવાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. આરે એવો સોગઠા બાજી સમજાવે છે સાર. 24 24 ખાનાઓ એમાં દેખાય છે, 24 24 ખાનાઓ એમાં દેખાય છે, ચોકડીના બાર બાદ એમાંથી થાય છે, ચોકડીના બાર બાદ એમાંથી થાય છે. એ તો લક્ષ 84 કહેવાય છે રે, એ તો લક્ષ 84 કહેવાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. હારે તારી પળ પળ એળે જાય છે, તારી મૂડી મફત વેડફાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે, દીનોના દુઃખ કેરું એને ન ભાન છે. હારે તો ફોગટમાં બેઠો ફૂલાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. હારે એવો સોગઠા બાજી સમજાવે છે સાર. પાપ એનું ઢાંકવાય માથું ન માવતો, પાપ એનું ઢાંકવાય માથું ન માવતો, ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો. અરે એવા પાપીને પાછો ધકેલાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. અરે એવો સોગઠા બાજી સમજાવે છે સાર.
પ્રભુ કેરા ધામમાંથી સંત પ્રગટ થયા, દુનિયાની દ્રષ્ટિમાં ગાંડા ગણાય છે. હારે એ તો સૌને શિખામણ દઈ જાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. હારે એવો સોગઠા બાજી સમજાવે છે સાર. તારી પળ પળ એળે જાય છે રે, એવો સોગઠા બાજી સમજાવે છે સાર. હારે એવો સોગઠા બાજી સમજાવે છે સાર.